Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે dhoran 9 ganit, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર 10 હેરોનનું સૂત્ર. આપણા ઉદાહરણ નંબર 1, 2 અને 3 કમ્પ્લીટ કર્યા હતા. આજના લેક્ચરની અંદર આપણે સ્ટાર્ટ કરીશું સ્વાધ્યાય = 10.1. ખૂબ જ નાનો સ્વાધ્યાય છે, આપણને 6 નાના નાના દાખલા આપેલા છે. આજના લેક્ચરની અંદર આપણે જોઈશું દાખલા નંબર 1. ખૂબ જ સરળ અને સિમ્પલ દાખલો છે. માત્ર તમે આકૃતિને થોડીક સમજી ગયા અને રકમને તમે સમજી ગયા તો સરળતાથી તમને આખો જ દાખલો આવડી જશે. વિડીયોની અંદર ખાલી અંત સુધી બને રહેજો. હું તમને આકૃતિ, રકમ અને આખો જ દાખલો કમ્પ્લીટ સમજાવી દઈશ. તમને કમ્પ્લીટ આવડી પણ જશે એ મારી ગેરંટી છે. સો ખાલી વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. પહેલા નંબરની અંદર આપણે એની રકમ વાંચીએ, રકમને સમજીએ અને એના પછી આપણે દાખલો ગણવાનું સ્ટાર્ટ કરીએ. સો આપણને આપેલું છે કે જેની બાજુની લંબાઈ એ હોય તેવા સમબાજુ ત્રિકોણાકારના ટ્રાફિક સિગ્નલના પાટિયામાં સ્કૂલ અહેડ એમ લખેલ છે. આપણને મેન શું આપેલું છે? જેની બાજુની લંબાઈ એ હોય, મતલબ કોઈ બાજુ હશે એની લંબાઈ કેટલી છે? એ છે. તેવા સમબાજુ ત્રિકોણાકાર ટ્રાફિક સિગ્નલના પાટિયામાં એક સમબાજુ ત્રિકોણ છે. સમબાજુ ત્રિકોણનું જે પાટિયું રહ્યું એના ઉપર સ્કૂલ અહેડ લખેલું છે. આપણે એનાથી કોઈ મતલબ નહીં. આપણને એટલું આપેલું છે કે એક સમબાજુ ત્રિકોણ છે. હવે સમબાજુ ત્રિકોણ મતલબ એવો ત્રિકોણ કે જેની ત્રણે ત્રણ બાજુના માપ કેવા હોય? સમાન હોય. સમબાજુ, સમ એટલે સમાન, ત્રણે ત્રણ બાજુના માપ કેવા હોય? સમાન હોય, એને શું કહેવાય? સમબાજુ ત્રિકોણ કહેવાય. અને આપણને એ પણ આપેલું છે કે જેની બાજુની લંબાઈ એ હોય, મતલબ એક બાજુની લંબાઈ એ હોય, બીજી બાજુની લંબાઈ પણ શું હશે? એ, ત્રીજી બાજુની લંબાઈ પણ શું હશે? એ હશે. કારણ કે સમબાજુ ત્રિકોણ મતલબ એવો ત્રિકોણ કે જેની ત્રણે ત્રણ બાજુના માપ કેવા હોય? સમાન હોય. તો જેની બાજુનું માપ આપણને આપેલું છે એ, તેવા સમબાજુ ત્રિકોણ આકારનું એક પાટિયું છે. જે પણ પાટિયું હોય, જેના પર જે પણ લખેલું હોય તેવું આપણને એક પાટિયું આપેલું છે. તો આ પાટિયાનું ક્ષેત્રફળ શોધવું. પાટિયાનું ક્ષેત્રફળ શોધવા માટે આપણે કોનું ક્ષેત્રફળ શોધવાનું છે? ત્રિકોણ આકાર પાટિયું છે, મતલબ આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીએ એટલે આપણને કોનું ક્ષેત્રફળ મળી જાય? તો કે પાટિયાનું ક્ષેત્રફળ મળી જાય. હવે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે આપણી પાસે સૂત્ર છે કે વર્ગમૂળની અંદર S, S minus A, S minus B અને એસ માઇનસ સી. હવે જ્યાં એસ શું છે? તો કે અર્ધ પરિમિતિ. અર્ધ પરિમિતિ શોધવા માટે આપણી પાસે સૂત્ર છે એસ બરાબર A plus B plus C ભાગ્યા 2. એટલે આપણી પાસે એ, બી અને સી ની કિંમત હોવી જોઈએ, જે આપણને ઓલરેડી આપેલી છે. એબીસી શું છે? તો કે ત્રણે ત્રણ બાજુના માપ. પહેલી બાજુનું માપ એ, બીજી બાજુનું માપ એ, ત્રીજી બાજુનું માપ પણ આપણને એ જ આપેલું છે. એકદમ સિમ્પલ દાખલો છે. આપણે દાખલાના ગણવાનો સ્ટાર્ટ કરીએ તો અહીં આપણને પહેલા નંબરની અંદર જેટલું આપેલું છે એટલું લખી દઈએ. અહીં આપણને એ બરાબર આપેલો છે એ, પહેલી બાજુનું માપ. બીજી બાજુ આપણે લઈએ બી, એના બરાબર પણ આપણને આપેલું છે એ, અને ત્રીજી બાજુ આપણે લઈએ સી, એના બરાબર પણ આપણને આપેલું છે એ. આટલું આપણને કમ્પ્લીટ ખબર પડી ગઈ. હવે આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે, મતલબ આ જે પાટિયું રહ્યું એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો એના માટે આપણે અર્ધ પરિમિતિની જરૂર પડશે. તો અર્ધ પરિમિતિ એસ બરાબર આપણી પાસે સૂત્ર શું છે? A plus B plus C ભાગ્યા 2 બરાબર. એ ની કિંમત છે આપણી પાસે એ, પ્લસ બી ની કિંમત છે એ, સી ની કિંમત પણ છે આપણી પાસે એ અને ભાગ્યા 2. તો A plus A plus A એટલે શું થશે? 3a. તો 3a ભાગ્યા 2 આપણને કોની કિંમત મળી ગઈ? અર્ધ પરિમિતિ એસ ની કિંમત મળી ગઈ. સો આપણે શું શોધવાનું છે? જે પાટિયાનું ક્ષેત્રફળ શોધવાનું છે એ કોનું પાટિયું થશે, કોનું ક્ષેત્રફળ થશે? તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ. તો આપણે લખી દઈએ કે હવે હવે પાટિયાનું ક્ષેત્રફળ, પાટિયાનું ક્ષેત્રફળ બરાબર આપણે એમ પણ લખી શકાય કે ત્રિકોણાકાર પાટિયાનું ક્ષેત્રફળ બરાબર આપણી પાસે સૂત્ર છે કે વર્ગમૂળની અંદર એસ, એસ માઇનસ એ, પછી એસ માઇનસ બી અને એસ માઇનસ સી. કમ્પ્લીટ આટલા સુધી? તો કે બરાબર. વર્ગમૂળની અંદર આપણને એસની કિંમત કેટલી મળી? 3 એ ભાગ્યા 2, તો 3 એ ભાગ્યા 2. પછી એસની કિંમત કેટલી છે આપણી પાસે? 3 એ ભાગ્યા 2 માઇનસ એની કિંમત કેટલી છે આપણી પાસે? એ. પછી એસની કિંમત 3 એ ભાગ્યા 2 માઇનસ એની કિંમત, બીની કિંમત કેટલી છે આપણી પાસે? એ. પછી ફરીથી 3 એ ભાગ્યા 2 અને માઇનસ સીની કિંમત કેટલી છે આપણી પાસે? એ. તો બરાબર, કમ્પ્લીટ આટલા સુધી. હવે આપણે પહેલા નંબરની અંદર શું કરીએ? 3 એ ભાગ્યા 2 માઇનસ એ, એને સોલ્વ કરીએ. તો થોડુંક રફની અંદર સોલ્વ કરીએ. 3 એ ભાગ્યા 2 માઇનસ એ. હવે અહીંયાથી 2 ને આપણે શું કરી દઈએ? લસા લઈ લઈએ. તો બરાબર 2 નીચે લસાઈ જશે, 3 એ એમના એમ રહેશે અને 2 કોના જોડે ગુણાશે? તો કે એ જોડે. તો એ ગુણ્યા 2 મતલબ શું થશે? 2 માઇનસ એમના એમ અને 2. તો 3 એ માઇનસ 2 એ, 3 એમાંથી 2 જશે તો આપણી પાસે કેટલા વધશે? 1 એ, મતલબ એ, અને નીચેના ભાગ્યાના 2 એમના એમ. તો આનો જવાબ આપણને શું મળશે? 1 ભાગ્યા 2. તો બરાબર આખું વર્ગમૂળ એમના એમ, 3 એ ભાગ્યા 2 ના આપણે એમના એમ રાખીએ. આ જે કૌંસ રહ્યો 3 એ ભાગ્યા 2 માઇનસ એ, એની કિંમત આપણને કેટલી મળી? એ ભાગ્યા 2. તો એની જગ્યાએ મૂકીશું એ ભાગ્યા 2. હવે આ પણ એ છે, તો એની પર મૂલ્ય કેટલું થશે? એ ભાગ્યા 2. આનું મૂલ્ય પણ કેટલું થશે? એ ભાગ્યા 2. કમ્પ્લીટ એટલે સુધી. હવે તમને પહેલાથી કીધેલું છે બધા જ દાખલાની અંદર, પહેલા દાખલાથી, કે આપણી પાસે જ્યારે બી વર્ગમૂળ હોય, વર્ગમૂળની અંદર આપણી પાસે ઘણી બધી સંખ્યા આવશે, તો આપણે કંઈ એવું સેટિંગ કરવાનું કે જેથી એકની એક સંખ્યા કેટલી વખત આવે? બે વખત આવે. મતલબ જો વર્ગમૂળની અંદર 2 ગુણ્યા 2 હોય તો એનું વર્ગમૂળ કેટલું થઈ જાય? તો કે એક વખત 2. હવે અહીંયા આપણે જોઈ શકીએ વર્ગમૂળની અંદર શું છે? એ ભાગ્યા 2, એ ભાગ્યા 2, બે વખત એ ભાગ્યા 2. તો બે વખત એ ભાગ્યાનું વર્ગમૂળ શું થશે? તો કે એક વખત એ ભાગ્યા 2. તો બરાબર એ એ મતલબ એનો સ્ક્વેર ભાગ્યા 4, એ સ્ક્વેરનું વર્ગમૂળ થાય એ અને 4નું વર્ગમૂળ થાય 2. આપણે ડાયરેક્ટ કહીએ તો એ ભાગ્યા 2, એ ભાગ્યા 2 વર્ગમૂળની અંદર બે વાર, તો એનું વર્ગમૂળ શું થશે? તો કે એક વખત એ ભાગ્યા 2. તો આ જે બે વખત એ ભાગ્યા 2 રહ્યા એનું વર્ગમૂળ શું થઈ જશે? એક વખત એ ભાગ્યા 2. તો આપણી પાસે જે આ બે પદ હતા એ શું થઈ ગયા? કમ્પ્લીટ થઈ ગયા. હવે નેક્સ્ટ આપણી પાસે વર્ગમૂળની અંદર શું વધ્યું છે? 3 એ ભાગ્યા 2 અને એ ભાગ્યા 2. એને આપણે ધીમે ધીમે સોલ્વ કરીએ. તો વર્ગમૂળની અંદર 3 એ ભાગ્યા 2 ગુણ્યા એ ભાગ્યા 2, તો કે બરાબર એ ભાગ્યા 2 ને આપણે હાલ રાખીએ એમના એમ. હવે અહીંયા શું આપણે એ ભાગ્યા 2, એ ભાગ્યા 2, 3ના આપણે અલગ કરી દઈએ. માની લો કે અહીંયા 3 નથી તો આપણે શું લખી શકાય? એ ભાગ્યા 2 ગુણ્યા એ ભાગ્યા 2. મતલબ હજી પણ એ ભાગ્યા 2, એ ભાગ્યા 2 કેટલી વખત છે? બે વખત છે. તો એનું આપણે વર્ગમૂળ કરીશું તો શું થઈ જશે? એક વખત એ ભાગ્યા 2. તો એ ભાગ્યા 2 ગુણ્યા એ ભાગ્યા 2 નું વર્ગમૂળ શું થશે? એક વખત એ ભાગ્યા 2. પણ જે 3 હતા એના આપણે શું કરીશું? એમના એમ રાખીશું. તો 3 જે રહ્યા એ વર્ગમૂળની અંદર એમના એમ રહેશે. તો બરાબર એ ગુણ્યા એ થશે એ સ્ક્વેર, 2 ગુણ્યા 2 થશે 4, તો ભાગ્યા આવશે 4 અને વર્ગમૂળમાં 3 આપણે એમના એમ રાખી દઈએ તો વર્ગમૂળમાં 3. તો આપણને જે પાટિયાનું ક્ષેત્રફળ શોધવાનું હતું એ આપણને કેટલું મળી ગયું? વર્ગમૂળમાં 3 એ સ્ક્વેર ભાગ્યા 4. આપણને બધા કોઈ એકમો આપણને એવા આપેલા નથી, તો આપણે આની અંદર એકમ લખવાની કોઈ જરૂર નથી. તો આપણને પાટિયાનું ક્ષેત્રફળ બરાબર કેટલું મળી ગયું? વર્ગમૂળમાં 3 એ સ્ક્વેર ભાગ્યા 4. હજી આપણે નેક્સ્ટ આપણને બીજું કંઈ પૂછેલું છે, કે જો તેની પરિમિતિ 180 સેન્ટીમીટર હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? હવે આપણને આ શું મળ્યું? ત્રિકોણનું જ ક્ષેત્રફળ મળ્યું. અને હવે આપણને એમ કીધું છે કે જો એની પરિમિતિ આપણને પહેલા નથી આપેલી, હવે કીધું છે કે એની પરિમિતિ જો 180 હોય તો એનું ક્ષેત્રફળ કેટલું થાય. આટલા સુધી કમ્પ્લીટ. હવે આપણા નેક્સ્ટ જે બીજો પાર્ટ રહ્યો એને સમજીએ. આપણને પરિમિતિ આપી દીધેલી છે 180. પરિમિતિ બરાબર 180, પરિમિતિ બરાબર 180. હવે પરિમિતિનું આપણી પાસે સૂત્ર છે. પરિમિતિ એટલે શું કહેવાય હું તમને સમજાવી દઉં. આપણી પાસે કોઈ ત્રિકોણ હોય, તમે ત્રિકોણની અંદર અહીંયા આગળ ઊભા છો, અહીંયાથી તમે ચાલવાનું સ્ટાર્ટ કરીને અહીંયા પહોંચ્યા, અહીંયાથી તમે પાછા આ બાજુ ગયા અને પાછા જ્યાં હતા ત્યાં પહોંચી ગયા. મતલબ 1, 2 અને 3 જેટલું તમે અંતર કાપ્યું, કુલ જેટલું તમે અંતર કાપ્યું એને શું કહેવાય? એની પરિમિતિ કહેવાય. અહીંયા આપણી પાસે ત્રિકોણ છે, તો ત્રિકોણમાં તમે અહીંયાથી અહીંયા જશો, અહીંયાથી અહીંયા અને પાછી અહીંયા આવશો, તો તમે ટોટલ કેટલું અંતર કાપ્યું? આ બાજુ જેટલું, આ બાજુ જેટલું, આ બાજુ જેટલું. હવે અહીંયા આપણને ત્રણે ત્રણ બાજુના માપ કેટલા આપેલા છે? A plus A plus A. મતલબ તમે કેટલું અંતર કાપ્યું? એક વખત એ, બીજી વખત એ અને ત્રીજી વખત એ, એટલું તમે અંતર કાપ્યું. એ રીતના યાદ ના રહે તો પરિમિતિનું આપણી પાસે સૂત્ર છે A plus B plus C. તો પરિમિતિની નીચે આપણે ડાયરેક્ટ જ એનું તેથી કરીને સૂત્ર મૂકીએ. પરિમિતિનું સૂત્ર છે A plus B plus C બરાબરના 180 એમના એમ. તેથી એની કિંમત આપણી પાસે છે એ, બીની કિંમત પણ અહીંયા આપણી પાસે છે એ, સીની કિંમત પણ છે એ બરાબર 180. અહીંયા આપણી પાસે છે એ, બી, સીની કિંમત, ત્રણની કિંમત કેટલી છે? એક. કારણ કે બધા બાજુના માપ કેવા? સમાન. એક બાજુનું માપ એ, ત્રણેય બાજુનું માપ એ. તો તેથી A plus A plus A મતલબ 3 એ બરાબર મળશે 180. તો કે તેથી એ બરાબર 3 ગુણાકારમાં છે, જમણી બાજુ જશે એટલે ભાગાકારની અંદર આવી જશે, તો 180 ભાગ્યા 3. હવે 180 ભાગ્યા 3 મતલબ 6 તરી 18, 6 તરી 18, તો આ 0 એમને મૂકી દે તો 60 તરી 180. તો છેદ ઉડાડીશું 60 તરી 3 3 કેન્સલ, તો આપણી પાસે શું વધશે? 60. તો તેથી એ બરાબર આપણને શું મળી ગયા? 60. હવે એ બરાબર જો આપણને મળી ગયા 60, તો અહીંયાથી આપણે જોઈ શકીએ આપણે શું શોધ્યું હતું? ક્ષેત્રફળ શોધી દીધું હતું, પરિમિતિ આપણને આપી હતી. હવે આપણે શું શોધવાનું છે? બીજી વખતનું ક્ષેત્રફળ. એ બરાબર મળી ગયા 60, તો જે ડાયરેક્ટ એની કિંમત 60 રહી આની અંદર આપણે મૂકી દઈએ તો હવે આપણને ક્ષેત્રફળ મળી જાય. તો હવે આપણે શું લખીશું? પાટિયાનું ક્ષેત્રફળ, પાટિયાનું ક્ષેત્રફળ બરાબર આપણા ક્ષેત્રફળ શું મળ્યું હતું? વર્ગમૂળમાં 3 એ સ્ક્વેર ભાગ્યા 4, વર્ગમૂળમાં 3 એ સ્ક્વેર ભાગ્યા 4. તો કે બરાબર વર્ગમૂળમાં 3 એમ ના એમ, એનો સ્ક્વેર, એની કિંમત છે આપણી પાસે 60, તો 60નો સ્ક્વેર ભાગ્યા 4 બરાબર 60નો સ્ક્વેર એટલે કેટલું થશે? 60 ગુણ્યા 60. આપણે જોઈ શકીએ 60 ગુણ્યા 60, તો છાયો છાયો થશે 36 અને 1 અને 2 0, તો 36 અને પાછળ 2 0, તો વર્ગમૂળમાં 3 એમ ના એમ ગુણ્યા આનો વર્ગ શું થશે? 36 અને એની પાછળ 2 મીંડા અને ભાગ્યા 4. હવે 3600 અને એના ભાગ્યા 4 કરીએ તો આપણને જવાબ કેટલા લાવવાનો? તો કે 9 ચોક 36, 9 ચોક 36, 4 4 કેન્સલ થઈ જશે, તો ઉપર આપણી પાસે વધશે 9 અને 2 0 વધશે, તો બરાબર વર્ગમૂળમાં 3 એમના એમ ગુણ્યા અને આપણે છેદ ઉડાડીશું તો 9 ચોક 36 મતલબ 9 વડે છેદ ઉડશે અને 2 0 એમના એમ રહેશે. તો આપણને શું મળશે એનો જવાબ? 9 અને 2 0 મતલબ 900. તો બરાબર 900 અને વર્ગમૂળમાં 3 આપણે એવી રીતના લખી શકાય, 900 આગળ લખીએ, વર્ગમૂળમાં 3 પાછળ લખીએ. ક્ષેત્રફળ શોધ્યું, આપણને એકમ નતો આપેલો, આપણને જોઈએ આપણને કોઈ એકમ, હા, તેની પરિમિતિ 180 સેન્ટીમીટર હોય, મતલબ આપણને એકમ સેન્ટીમીટર આપ્યો તો ક્ષેત્રફળ શોધ્યું તો સેન્ટીમીટર સ્ક્વેર. આની બાજુનું માપ કેટલું થશે? 60 સેન્ટીમીટર અને આ પણ થશે સેન્ટીમીટર સ્ક્વેર. એકમ આપણને આપેલો છે. તો આપણને પાટિયાનું ક્ષેત્રફળ કેટલું મળી ગયું? 900 વર્ગમૂળમાં 3 સેન્ટીમીટર સ્ક્વેર. આપણો આખો જ દાખલા નંબર 1 સરળતાથી શું થઈ ગયું? અહીંયા કમ્પ્લીટ થઈ ગયો. ધ્યાનપૂર્વક રકમ વાંચજો, આકૃતિના થોડીક સમજજો, સરળતાથી તમને દાખલો આવડી જશે. ફટાફટ એક વખત આખા દાખલાને રિવાઇઝ કરી દઈએ. આપણને શું આપેલું હતું કે જેની બાજુનું માપ એ હોય તેવો એક સમબાજુ ત્રિકોણ, મતલબ સમબાજુ ત્રિકોણ આપેલો હતો. સમબાજુ ત્રિકોણ મતલબ એવો ત્રિકોણ કે જેની ત્રણે ત્રણ બાજુના માપ કેવા હોય? સમાન હોય. ત્રણે ત્રણ બાજુના માપ હતા આપણી પાસે એ, તો આપણને શું મળી જાય? અર્ધ પરિમિતિ મળી જાય. એસ બરાબર A plus B plus C ભાગ્યા 2, એ બરાબર એ, બી બરાબર એ અને સી બરાબર પણ થશે એ, કારણ કે આપણી પાસે બધી બાજુના માપ કેટલા હતા? એ, એ અને એ. કમ્પ્લીટ. તો આપણને પાટિયાનું ક્ષેત્રફળ મળી જાય. આપણી પાસે સૂત્ર છે હેરોનનું સૂત્ર, એ જ ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર આપણને મળી ગયું. હવે આપણને શું કીધું હતું કે જો પરિમિતિ 180 હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તેનું મતલબ કોનું? તો કે પાટિયાનું ક્ષેત્રફળ. તો પાટિયું તો કશું પરિમિતિ આપણને 180 સેન્ટીમીટર આપી દીધી હતી, તો કોઈ પાટિયાનું ક્ષેત્રફળ બદલાઈ જવાનું નહોતું, તો ક્ષેત્રફળ એમના એમ રહેશે. પરિમિતિ આપણને ખાલી આપી દીધી, એની કિંમત આપણને મળી ગઈ. તો આપણે શું કર્યું? એની કિંમત આની અંદર મૂકી દીધી, એટલે આપણને શું મળી ગયું? હવે પાટિયાનું ક્ષેત્રફળ મળી ગયું. આપણો દાખલા નંબર 1 શું હતો જે સરળતાથી શું થઈ ગયું? અહીંયા કમ્પ્લીટ થઈ ગયો. સિમ્પલ દાખલો, તો થોડુંક ધ્યાન રાખશો તો તમને આવડી જશે. આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ અને નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે દાખલા નંબર 2 જોઈશું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. So thanks for watching guys.